બનાસકાંઠા જિલ્લાના ભાભર ખાતે તાજેતરમાં થયેલી મારામારી અને તોડફોડની ઘટનાના આરોપીઓનું પોલીસ દ્વારા રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું.
4 દિવસ પહેલા 30 એપ્રિલના ભાભર હાઈવે ઉપર દરબાર અને ઠાકોર સમાજના બંને જૂથો વચ્ચે અથડામણ થઈ હતી, જેમાં ઠાકોર સમાજના 5 જેટલા લોકો ગંભીર રીતે ઘાયલ થયા હતા. આ ઘટનાના પગલે ઠાકોર સમાજના આગેવાનોએ રેલી યોજીને આરોપીઓની ધરપકડ કરવાની માંગ કરી હતી. પોલીસે કાર્યવાહી હાથ ધરીને કોમ્બિંગ ઓપરેશન દ્વારા 7 જેટલા આરોપીઓની પકડી પાડ્યા હતા. આજે વહેલી સવારે પોલીસનો મોટો કાફલો હાઈવે ઉપર ખડકી દેવામાં આવ્યો હતો. ઠાકોર સમાજની રેલી દરમિયાન ભાભર શહેરમાં તોડફોડ કરનાર ટોળાના 5 આરોપીઓનું ઘટના સ્થળે રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું. રેલી દરમિયાન કેટલાક અસામાજિક તત્વોએ ભાભર હાઈવે તેમજ બજારમાં લારી ગલ્લાઓમાં તોડફોડ કરીને ભયનો માહોલ ઊભો કર્યો હતો. પોલીસે તોડફોડના સ્થળો ઉપર આ 5 આરોપીઓને લાવીને ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરાવ્યું હતું. આ દરમિયાન ભોગ બનનાર ધંધાદારીઓને પણ સ્થળ ઉપર બોલાવીને આરોપીઓની ઓળખ અને પૂછપરછ કરવામાં આવી હતી. ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે આરોપીઓને હાઈવે અને બજારમાં ફેરવીને પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. ઘટના સ્થળે શાંતિ જળવાઈ રહે તે માટે પોલીસ દ્વારા લોખંડી બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. તેમ છતાં હાઈવે ઉપર આરોપીઓને જોવા માટે લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા.
બનાસકાંઠા જિલ્લાના સરહદી વિસ્તાર ભાભરમાં થોડા દિવસો આગામી દરબાર સમાજ અને ઠાકોર સમાજ વચ્ચે મારામારીનો બનાવ બન્યો હતો. દ્વારા રેલી સ્વરૂપે ભાભર શહેરમાં પહોંચીને ભાભર પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી અને ફરિયાદ નોંધાયા બાદ જે રેલી નીકળી હતી તે રેલી દ્વારા પણ તોડફોડ કરવામાં આવી હતી, જેનો આજે જે મારામારીમાં જે આરોપીઓ હતા એમનું પણ રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું અને જે ટોળા જે રેલી દરમિયાન ટોળાએ જે તોડફોડ કરી હતી ભાભર શહેરમાં એમનું પણ રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું, જેની અંદર પોલીસ દ્વારા લોખંડી બંદોબસ્ત ગોઠવી અને બંને જે આરોપીઓ હતા, બંને પક્ષના આરોપીઓ હતા, તેમનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું. પોલીસના કડક બંદોબસ્ત વચ્ચે સમગ્ર રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું. Babubhai Chaudhary, BK news channel, Banaskantha, Bhabhar.